ખીમાણાના નવાપુરા ગામે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. કાંકરેજ તાલુકાના ખીમાણાના નવાપુરા ગામે પરમ પૂજ્ય શ્યામનારાયણગીરી બાપુની શુભ નિશ્રામાં તેઓના આશીર્વચન હેઠળ આજે 22 ફેબ્રુઆરીના રોજ શ્રી નકળંગ ભગવાન તથા ગોગા મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો રૂડો અવસર યોજાયો હતો. સમસ્ત નવાપુરા ગ્રામજનો દ્વારા નવનિર્મિત શ્રી નકળંગ ભગવાન તથા ગોગા મહારાજના નવીન મંદિર ખાતે યોજાયેલ આ પાવન અવસરે ગામની બાલિકાઓ દ્વારા ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શણગારેલી બગીમાં ડીજે સાઉન્ડ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વાજતે ગાજતે અબીલ ગુલાલની છોડો સાથે નીકળેલી ભવ્ય શોભાયાત્રા સમગ્ર નવાપુરા ગામમાં ફરી નિજ મંદિરે પહોંચી હતી. આ પ્રસંગે નવાપુરા ગામના યુવાનો દ્વારા ખેલાયેલ તલવારબાજી તેમજ પટ્ટા નૃત્યએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. પ્રતિષ્ઠા મહોત્સવમાં દાળ ભાત, પૂરી શાક તેમજ લાડુના ભોજન સાથે ભોજન પ્રસાદીનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર આ પાવન અવસરે સમસ્ત નવાપુરા ગ્રામજનો સહિત ખીમાણા તેમજ ખીમાણાના આજુબાજુના પરા વિસ્તારોના લોકો ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત નવાપુરા ગ્રામજનો દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવનું અતિ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવાપુરા ગામના યુવાન ભાઈઓએ ખડે પગે પોતાની સેવા આપી હતી. રંગેચંગે યોજાયેલ આ પ્રતિષ્ઠા મહોત્સવને સૌ કોઈએ સાથે મળી આ રૂડા અવસરને શોભાવ્યો હતો. આ પ્રસંગે સાધુ સંતો, મહંતો સહિત શ્રદ્ધાળુ ધર્મપ્રેમી જનતા ખૂબ જ બહોળી સંખ્યામાં હાજર રહી શ્રી નકળંગ ભગવાન અને ગોગા મહારાજના આ પાવન અવસરને શોભાવ્યો હતો. Report Nikhil K Vasaiya and Laxmansinh Vaghela, LTV Kankrej.